નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમસ્ત વડોદરા જૈન સંઘ દ્વારા આઠસો તપસ્વીઓનો બહુમાન સમારંભ ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજની નિશ્રામાં યોજાયો હતો. વડોદરા શહેરમાં ઓગણચાળીસ જૈન સંઘોના આઠસો બાર તપસ્વીઓએ જુદી જુદી તપસ્યાઓ કરી હતી. તેમનો બહુમાન સમારંભ લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજની નિશ્રામાં સમસ્ત જૈન સંઘ દ્વારા યોજાયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે સમસ્ત વડોદરા જૈન સંઘની પરંપરા છે કે આખા વડોદરા શહેરમાં જે આચાર્ય ભગવંત મોટા હોય તેમજ જેમનો દીક્ષા પર્યાય વધારે હોય તેવા મહાત્મ્યની નિશ્રામાં તપસ્વીઓનો બહુમાન સમારંભ યોજાયો હતો. દરમિયાનમાં સમસ્તના ઉપપ્રમુખ ઉરેશ કોઠારી તથા લલિતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે પધારેલા તપસ્વીઓનું માળા, શ્રીફળ તથા ગિફ્ટ આપીને આખા કાર્યક્રમના લાભાર્થી પરિવાર મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું. આજે પધારેલા તપસ્વીઓને હિત શિક્ષા આપતા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે તપ શું કામ કરવું જોઈએ અને આ તપમાં ઉત્તરોત્તર પ્રગતિ કેવી રીતે કરવી તથા તપસ્યાના ભાવ કેવી રીતે ટકાવી રાખવા તેના ઉપર માર્મિક પ્રવચન આપ્યું હતું તથા સમસ્ત જૈન સંઘને આવા સુંદર કાર્ય બદલ સાધુવાદ આપ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં ડોક્ટર પીસી જૈન, પૂર્વ પ્રમુખ જગદીશભાઈ શાહ, એડવોકેટ રોહિતભાઈ ભાવસાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પંજાબ કેસરી ગુરુદેવ વિજય વલ્લભ સુશ્રી મહારાજ સાહેબના સમુદાયના હાલના ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુશ્રી મહારાજ સાહેબની નિશ્રાની અંદર આખો આ કાર્યક્રમનું આયોજન શ્રી લાલબાગ જૈન સંઘની અંદર કરવામાં આવ્યું છે અને આની અંદર આજે લગભગ આઠસો ઉપરાંત તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું છે. શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દર વર્ષે જ્યાં આગળ પણ વધુ દીક્ષા પર્યાય, વધુ આચાર્ય પર્યાયની ધરાવતા હોય એ મહાત્માના ઉપાસનીની અંદર, એ સંઘની અંદર આ આયોજન કરતો હોય છે. આ વખતે લગભગ આઠસો ઉપરાંત તપશ્ચર્યા થઈ છે. એમાં આઠથી માંડી અને એકસો ને આઠ ઉપવાસ થયા છે. એ તમામનું અહીં ખૂબ ભાવપૂર્વક અમે લોકોએ બહુમાન કર્યું છે. બહુમાનનો લાભ જે લીધો છે એ મૃદુલાબેન સંતિવાલા વૈદ પરિવારે લીધેલ છે અને આ વખતે જે લાભ છે એની સાથે સાધની ભક્તિનો લાભ પણ આ પરિવારે લીધેલ છે અને જૈન ઉપરાંત ઘણા જ બધા અજૈન મિત્રોએ પણ આ તપશ્ચર્યામાં જોડાયા છે અને તેઓનું પણ સુંદર રીતે બહુમાન કરવામાં આવેલું છે.
પ્રકાશભાઈ, હાઈએસ્ટ તપશ્ચર્યા કેટલી થઈ છે વડોદરામાં?
વડોદરાની અંદર હાઈએસ્ટ તપશ્ચર્યા અત્યારે આપણી જે થઈ આઠસો તપશ્ચર્યા થઈ ટોટલ.
ઉપવાસ આઠસો તપશ્ચર્યા. એમાં ઉપવાસની દ્રષ્ટિએ સૌથી વધારે
ત્યાં એકસો ને આઠ ઉપવાસ વધુમાં વધુ થયા છે. એની અંદર એકસો આઠ છે, એકાવન છે, એકત્રીસ છે, એની નીચે ડાઉનલોડમાં ત્રીસ, સોળ, પંદર એવી રીતે થયેલા છે. સાથે સાથે બે અલગ અલગ પ્રકારના તપો પણ થયેલા છે. સિદ્ધિ તપ છે, તત્તર એકઠા દસ છે, એવા વિવિધ પ્રકારના તપો પણ કર્યા છે. અને પૂજ્ય ગુરુદેવની નિશ્રામાં ખાસ તો કે ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં લાલબાગ જૈન સંઘની અંદર સૌથી વધારે, જે આખા બરોડાના દરેક સંઘોમાંથી આમ લાલબાગ સંઘની અંદર સૌથી વધારે તપશ્ચર્યા થઈ છે અને દરેક તપશ્ચર્યાની દરેક તપસ્વીની ઘણી સારી સાતા છે.
આપ
અને શહેરના તમામ શહેરીજનોને શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ તરફથી અમે મિચ્છામી દુક્કડમ પાઠવીએ છીએ.
બોલો જીન શાસન.
પ્રકાશ શાહ, પ્રમુખ, શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.